આજરોજ આપણે રતનમહાલ ખાતે આવી પહોંચ્યા છે અને રતનમહાલમાં જે આપણા ભીલ સમાજ પંચ છે ધાનપુર તાલુકાની, અને ભીલ સમાજ પંચ એ આપણા ગામડે ગામડે જ્યાં કંઈ છોકરીઓના જે ભાગી ગયેલી છોકરીઓ હોય કે લગ્ન પ્રસંગ હોય અને નવું લગ્ન બંધારણ આવ્યું છે તેના અમલીકરણ માટે આપણે ખાસ કરીને ત્યાં આપણે જતા હોય ત્યારે આજે આપણી વચ્ચે આપણા Alindara ભૂમે રતનમહાલનું જે ગામ છે એ ગામના આપણા આગેવાન છે. સાહેબ, આપણું શું નામ?
ધનાભાઈ કેસરાભાઈ.
ભુરિયા ધનાભાઈ કેસરાભાઈ છે. અને હવે આજે આ જે પંચ મળી છે એ શેના માટે મળી હતી?
આ છોકરીને નક્કી કરવા માટે અને દેશ ગણવા માટે.
હા હા, તો આજે કયા ગામની છોકરી?
છોકરી છે ખજોઈની.
હા,
ખજોઈ ગામની. છોકરી છે અલિન્દ્રાની. Alindara.
છોકરી અલિન્દ્રાની, સજોઈ ગામનો છોકરો.
ખજોઈ ગામનો છોકરો.
સરસ. તો આ દેજ એ કેટલામાં પૂરું કરવામાં આવ્યું છે?
1,25,000 એમ બધા ખર્ચા હતા.
સરસ. તો અહીંયા નિકાલ કરી દીધો?
નિકાલ કરી દીધો.
કોઈ ઝઘડો વગડો થયો?
કઈ કશું નહીં.
હા હા, તો અહીંયા સરસ નિકાલ કરી દીધો છે. અને આપણી વચ્ચે એમના જે છોકરો છે એના પિતા છે. ભાઈ, આપનું શું નામ?
ખાબડ કસના.
ખાબડ કસના. જાતે?
મોહનિયા.
તમારો છોકરો?
હા, મારો જ છોકરો.
હા, તમારા છોકરાનું શું નામ?
શૈલેષ.
હા, શૈલેષભાઈને અહીંયાથી જે અલિન્દ્રાથી છોકરી લઈ ગયા અને એનો નિકાલ થઈ ગયો.
હા.
બરાબર. તો કેટલું દેજ આપ્યું?
1,25,000.
સમાજના બંધારણ પ્રમાણે આપ્યું?
હા, સમાજના બંધારણ પ્રમાણે.
હા હા, તો આમાં તમને ફાયદો કે ખોટ ગઈ?
ફાયદો.
હા હા, તો અને આમ ને આમ આગળ જો બંધારણ પહેલાં કેટલા સુધી દેજ આપતા હતા?
કઈ તો કોઈ 5 લઈ લેતા હતા, 10 લઈ લેતા હતા, કોઈ 3.5.
તો હા, તો આમાં બંધારણ જે સમાજને આપવામાં આવ્યું છે તો એમાં સમાજને કેવું સારું છે કે ખોટું છે?
ના, સારું છે.
સારું છે. ખૂબ સરસ. એના જે પિતા છે એ પણ કહી રહ્યા છે કે સમાજનું બંધારણ છે એ સારું અને આ સમાજના બંધારણ પ્રમાણે કામ થઈ ગયું છે. ત્યારે આપણે પંચના આગેવાન એવા આપણા ભીલ સમાજ પંચના આગેવાન એવા રમેશભાઈ આપણી વચ્ચે છે. રમેશભાઈ, આ જે બંધારણ કરવામાં આવ્યું છે એના વિશે આપ શું કહેશો અહીંયા?
સાહેબ, Alindara ગામે તમામ બધા પધરેલ મારા આગળ બધા મિત્રો, અમે જે બંધારણને અધીન સમિતિને એવું નક્કી કર્યું કે અમારે બંધારણને અધીન જે અમારે દેશ પ્રથા નક્કી કર્યું છે એ હાલમાં તમામ પ્રજા મંજૂર છે અને એ વિશે બધા સ્વીકારે છે, સારું છે, અમને ફાયદો થયો છે અને અમને આવીને આવી રીતે ચલાવવું જોઈએ ને ચાલવું જોઈએ. દરેક ગામડાની અંદર એક જ નિયમ ચાલવો જોઈએ એવું લોકોનું કહેવાનું છે.
સરસ. હા.
બીજું કે Alindara ગામે જે 1,01,111 રૂપિયાનું દેજ ઘડ્યું એવું તમામ ગામમાં ચાલવું જોઈએ એવું લોકોનું તમારું બંધારણ રીતે લોકોનું રજૂઆત કરવું કરે છે. એટલે બધાને સરખું રહેવું જોઈએ અને બધાને સરખું રાખશે ને રહે એવી બધાની ભાવના છે સાહેબ.
ખૂબ સરસ. આપણા બંધારણ છે, બંધારણ સર્વે અહીંયા આપણે જોઈ શકો છો કે દરેક આગેવાનો છે, આગેવાન ગામડે ગામડે જઈ અને એના જે પણ આ છોકરા છોકરીએ જે જાતે લગ્ન કરેલા હોય છે અને એનો નિકાલ કરી રહ્યા છે. ત્યારે આજે આપણી વચ્ચે ભીલ સમાજના ખૂબ આગેવાન અને ઉત્સાહી એવા આપણા ભીલ સમાજ પંચના અને ધાનપુર તાલુકાના પ્રમુખ છે આપણી વચ્ચે. તો પ્રમુખ સાહેબ, આજે આપણે જો આ ગામડે ગામડે આપણું કામ છોડીને પણ આપણે વધારાનું સમાજની સેવા કરી રહ્યા, તો સમાજની સેવામાં તમને કેવું લાગી રહ્યું છે?
આજે સમાજની સેવા માટે એક ગર્વની વાત છે. દરેક ગામડાના આગેવાનો, સરપંચો અને અનેક પટેલ પૂજારાઓ દરેકોની એવી લાગણી છે કે ભીલ સમાજે જે દાવો અને બધું નક્કી કર્યું છે એ બરાબર છે અને અમારો સમાજ પીછડાઈ રહ્યો છે, પણ ભવિષ્યમાં આવનાર પેઢી સુખી થશે એવી અમારી દરેક ભીલ સમાજની લાગણી છે. અને ધાનપુર પ્રમુખ વતી પણ હું સર્વ ગ્રામજનોને અને Alindara ગામના સરપંચ, માજી સરપંચ ધનાભાઈને પણ અભિનંદન પાઠવું અને મારા ગામના સજોઈના આવનાર મારા આગેવાન સન્યાભાઈ અને છોકરાના બાપા ખાબડભાઈ એ પણ અમને બોલાવી અને આ જે સમાજના નિયમ પ્રમાણે જે દેજ આપ્યું એક પછી, અને અમે પણ એ હું આવી ગયા, થોડાક આપણે લેટ પડ્યા, પણ છતાં એ અમારા ભીલ સમાજની રીત રિવાજ પ્રમાણે એ લોકોએ કર્યું છે. તો એમને આખી સજોઈ ટીમને અને Alindara ટીમને આજ દિવસે હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને આવા સમાજ માટે આવું કામ કરતા રહો અને આવનારી પેઢીને ખૂબ આગળ વધારો એવી શુભ સંકેત આપો એવી ભાવના સાથે મારી વાત પૂર્ણ કરું. જય હિન્દ, જય ભારત.
ખૂબ સરસ. આપણને પ્રમુખ સાહેબે ખૂબ સારી વાત કરી કે આપણે જો સમાજની સાથે રહીશું અને સમાજના બંધારણ પ્રમાણે રહીએ તો આપણે ખૂબ સારી સેવા કરી રહ્યા છે અને એક જ ધ્યેય લઈને નીકળ્યા છે આપણા પ્રમુખ સાહેબને આખી ભીલ સમાજ પંચ કે બસ આપણા ભીલ સમાજની સેવા કરવાની છે. તો તમારો પણ કંઈ પણ પ્રશ્ન હોય અને આવો કોઈ પણ એમને ગાંધર્વ લગ્ન એટલે કે એમને ભાગીને લગ્ન કરી દીધા હોય છોકરા છોકરીએ, તો વધારાનું કંઈ પણ દેજ આપતા નહીં અને દેજ આપો તો તમે જ નુકસાનમાં જશો, સમાજ તમને છોડવાના નથી. લગ્ન પ્રસંગમાં પણ સમાજની રીતે સમાજમાં જે બંધારણ થયું છે તેને જ વળગી રહેજો. ડીજે સંપૂર્ણ બંધ છે એટલે ડીજેને પણ આપ લાવશો નહીં, જેથી કરીને આપણા ભીલ સમાજ પર પંચ છે એ પંચમાં આપણે ખૂબ સારી સેવા કરી રહ્યા છે. તો આપ સર્વેએ ભીલ સમાજના બંધારણ પ્રમાણે કામ કરશો. જો કાયદામાં રહીશું તો ફાયદામાં રહેશું. આ વાતને વળગી રહેશું. આભાર.